ઠાકોર લેબાજી દાનસંગજી, રહેવાસી કોયડા,
પેલો તો હવારમાં જ બોલ્યા હતા કે આ છોકરો કોઈનો.
ઠાકોર સમાજના પ્રમુખ. અને અમે ઝઝામ ગામે રામાપીરના લાભાર્થે રામાપીરના લાભાર્થે દીકરીઓને અઠ્યાવીસ દીકરીઓના અમે લગ્ન કર્યા છે. તો અમે એમને ભગવાન આશીર્વાદ આપે, તાપારા સગત માતા, રામાપીર અને લુણેશ્વર મહાદેવ એમના કને વિનંતી કરે કે આ જે અઠ્યાવીસ અઠ્યાવીસ દીકરીઓ છે એને ખૂબ સારી રીતે એમનું જીવન જાય એવું અમે ઈચ્છીએ છીએ. બસ એ જ. ભારત માતા કી.
સાંતલપુર તાલુકાના ઝઝામ મુકામે જે પાંચમો સમૂહ લગ્ન જે રંગેચંગે યોજવામાં યોજવામાં આવ્યો, એમાં અઠ્યાવીસ દીકરીઓ નવદંપતીએ જે પ્રભુતામાં પગલાં માંડ્યા, એમને ભગવાન માતાજી સુખી સમૃદ્ધિ રાખે. અને આજના જે સમૂહ લગ્નમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશજી ઠાકોર સાહેબ અને મોટી સંખ્યામાં જે ઠાકોર સમાજના આગેવાનો પધાર્યા તે બદલ હું ઠાકોર સમાજનો સમા સમૂહ લગ્ન સમિતિ વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ભાવસિંહબાના પુત્રશ્રી અને ગોવિંદજી ડૉક્ટર અને દોલતરામ બાપુ આ ઉપસ્થિત રહ્યા એ બદલ ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. અને અમે સાંતલપુર તાલુકાના અઠ્યાવીસ દીકરીઓના જે સમૂહ લગ્ન કર્યા એ બદલ દીકરીયાને વરઘડિયાને હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે આખી જિંદગી સારું રહે અને સ્વસ્થ રહે. અને આ બાજુ લુણેશ્વર મહાદેવનું મંદિર, આ બાજુ રામાપીરનું મંદિર અને શક્તિ માતાના મંદિરની અંદર આ ધાર્મિક સ્થળ આવા કાર્ય થાય એવી હું ભગવાન પાસે, ઠાકોર સમાજ પાસે પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.